વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે ઉમરગામની શુભેચ્છા મુલાકાત લીધી. વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ ઉમરગામ તાલુકાની શુભેચ્છા મુલાકાત લીધી હતી. એકલારા ગામે માજી જિલ્લા પંચાયત પ્રમુખ રહી ચૂકેલા છોટુભાઈની મુલાકાત લઈ ચૂંટણી માટે આશીર્વાદ લીધા હતા. અનંત પટેલ આદિવાસી સમાજમાં મોટો વગ ધરાવતા નેતા છે. આદિવાસીઓના અધિકારીઓ માટેની લડાઈ અને બંધારણના હકથી લડવા હાકલ કરી હતી. અન્યાય સામે ન્યાયની લડાઈ અને મોંઘવારી સામે કચડાઈ રહેલા સામાન્ય માણસની લડાઈ હોવાનું જણાવ્યું હતું. ઉમરગામ તાલુકામાં ગામડાઓમાં પ્રદૂષણ વધી રહ્યું છે. દરિયા પર જેટીનો પ્રશ્ન કે પછી જંગલ, જમીન અને જળને લઈ ઘણી સમસ્યાઓ સાથે તેઓ મેદાનમાં ઉતર્યા હોવાનું જણાવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ સહિત મિલનભાઈ દેસાઈ, અશોક પટેલ અને કોંગ્રેસના પીઠ કાર્યકરોએ હાજરી આપી ચૂંટણીમાં લડત આપવા જોશ વધાર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.